યાર આવો ટૂલમાં યાર
સાચી વાત.
એટલે આ ઇજ્જત
અરે જા.
મહેમાનને કઈ હુઈ જાઓ હવે.
એક બાજુ ઇજ્જતે પડે ને એક બાજુ આમ મહેમાનને પછી એવું થાય કે અમને બોલાય નહીં.
હા, સાચી વાત.
મહેમાન હે ને તમારે રિસેપ્શન રાખી દેવાનું અલગથી.
હા તારે ના પાડ દઉં.
અને એમાં હું વાંધો પૈસાની હું ટેન્શન લ્યો યાર, એટલા બધા છે.
હવે પૈસા તો જ હોય ને. તમે
અમે દર વખતે આગળથી એવું થોડી હોય.
તો મહેમાનને ના પાડ દઉં ને
હા,
આવો
તો તમે ખર્ચો કરતા હોય તો.
તો ના પાડ દે. સાચી વાત.
ખર્ચો તો બધા ભાઈઓ રાખશું હેડો ને તમે કરો ને.
કરો.
હા મહેમાનને કંઈક
હમ ડબ્બો કોણ ના અરે યાર, ગરમ લાગે યાર, ચમ આવું
નવો લાયક શું
હવે આજે તો નવો લઈને આવ્યો.
કરો?
એ આમાં કેમેરો જ નહીં.
આમાં કેમેરામાં શું કરો હે?
કેમેરા. હા હા, લગાવો.
ફોટો પાડવો તો ભત્રીજાનો તમારો.
ઈ વાતો કરે, ફોન લગાવો તમે હાડા.
હું વાત કરતો
ના ના આ
હા, કર લે.
હું કહી દઉં છું.
એમ કહેજો કે ડીજે હે ને
હા
અરે ગરમ લાગે.
બરી ગયું.
બીજી એમ ના કહેવાય, અમે મારે કોક ટપકી જીમ જ કહી દઉં તો
ના ના તો પા બધા ઉબાડો કરશે સમજ્યા,
તો બોલો હવે
ઉબાડા કરશે પા બધા.
તો એમને બાનું તો કંઈક કહેવું પડે ને.
અરે યાર, ઉબાડા. હા, બાનું કંઈક કેવું પડે.
મહેમાનને એમ કહી દો બધા કે મુહૂર્ત ઓલું થયું કે કારણ રાહુ બાહુ ચાલુ થઈ જાય કાલ, એટલે કે એક દાડો પછી જાન લઈ જવાની.
હમ હા મેં છોડો બે જાય તો હું કહી દઉં.
હો
હેડો હવે.
હા યાર, એવું કહી દો.
એક દાડો પછી જાન લઈ જવાની.
એ હલો
હા, લાગે ભાઈ.
હલો હલો, લે આ મહેમાન આપણો કે નહીં? અલે આ તમારે ડીજે ધૂમધામથી વાગતું લાગે. હો અમારે તૈયારી છે પણ હવે હે ને એક કાંડ થઈ ગયો. હવે આપણો જ ખરી કહું હે ને, તમે આવતા હોય ને તો કાલ ના આવતા જાનવો. ના ના યાર એવું કશું નહીં થયું, તમને બોલાવવાના જ છે. પણ મારી આખી વાત તો સાંભળો. કહું ઓલો જે આવે ને મેસોડો બી આવી ગયો હોય, એ પંડિત પી ગયો તો હોય હોય એટલે આ ફેર નક્કી કરીને કરશો. હવે આ મેસોડો પછી જાય ઓલું બધું થઈ જાય ને પછી કરશો. હોય એ હા રેડો. અને આવતા નહીં પાછા તૈયાર થઈને. હોય હા બુડો મારે તો કઈ કાઢ નાખી તો ઘડીકમાં તો એ કે તમારે ના બોલાય તો પેલા ના પાડી દેતા હોય તો કે એ બધું
એવું એમ?
ના ના માં તે શું કીધું થઈ ગયું ને.
ક્યાં હતા. ફોન કર તો કરી નાખી.
એટલે પેલો ચીટલે રે ઢોલકા વાળો
આવશે.
અમને ખબર હે અમે શું ગૂગલ મેપ એટલે આઈ
એટલે આવશે આવશે. નહીં કરવાના.
ના લે, કરવાના ના.
એટલે
આ એ શું ક્યાં આયો
આ જો
આયો આયો.
એ વાઘ
લે
પોતે લાવ લે.
વગાડ વગાડ ખાચી વગાડ.
લે લે વગાડું લે.
ના ના, એ તમે એવું ના કે ખોટું લાગે માણસ માણસ
એટલે એવું ના
લે બંડલ લાલ દઉં.
તો પણ
પીતો નહીં એને.
લે નહીં હાલું બેહો ને
બંને આ તો લઈ
આપણે હેડો ત્યાં હવે ચાલુ કરીએ.
નાચ થોડુંક નાચીએ નહીં.
ચલો
આપણે આપણે તો ગઈએ.
હા એટલે આપણે આપણે ગઈએ
આપણે પછી કહીએ.
અરે વાગતું નહીં બરાબર.
થોડુંક.
લે પૈસા નવ લેતા.
અરે આ ફૂટી જાહે.
એ ફોન નાખશો તમે, છોકરું રે પપ્પા રોવે નહીં છોકરું અત્યારે અડધી રાતે
અરે એમનું છે તો
લે વગાડ,
રોવે તો.
નવ લઈ આવવાનું.
લે વગાડ. અત્યારે તો ઢોલ તો હતો ને ઢોલ. લે
નંગ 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 નંગ.
હેડો આપણે ત્યાં હેડો.
લે ઓય આઈકન ભડકમ ચો પડશે. હા
આમ બહુ હોય ને આપણે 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 રીતે રમવાનું.
વગાડો
વગાડો.
વગાડો.
દાંડી લેવાના. હા
ના, એ કુવાની કાંઠે.
એ રે આવું ના હોય. આ તમે ડાય થોડું થોડું ચાલુ કરો.
અરે એ સારું ગીત ગાઓ લી યાર, સારું ગીત ગાઓ.
સારું.
હવે હવે ગાઉ.
હોય રાગે રાગે ઉપાડો.
જમકુડી શિયા ગોમ જઈતી રે, જમકુડી પાણી ભરવા જઈતી રે, જમકુડી ના એ જમકુડી ના કડો.
અહીંયા આવ ના ગાઓ.
તો
લી યાર આવું આવું ગાવાનું.
અલે વલ્લાડા નામ કીધું.
તમને આવડશે એ
એ રામ
એટલે બંધ થાવ.
ગો.
તમે ગાતા હતા.
એટલે ગાવા દે જીગા.
ચમકુડી ને કડો કુવામાં હલવાયો, પછી કે હલવાયા બાપુ હલવાયા, એ વગાડો વગાડો ડંગ ડંગ.
માલ લગારા ડિસ્કો નહીં થાય.
એ એ એની વાત ને ગાને ને કે મેટર જામ છે આ તો.
હું તા બોલ્યો તો તાવ ગીત ગાઉ હારું હું કરતો તો.
ઓ ગીત ગાહે વગાડો.
વગાડો.
એ તારા સાફાએ, એ તારા સાફાએ, એ તારા સાફાએ મનડો મોયો વરરાજા, તારા સાફાએ મોયો.
કઈ લાયો કે નહીં લાયો?
શું
આ દાના કાકા ઓલે કઈ લાયો? શું
ના પીવે
લે તું ડિસ્કો જો ખાલી તા માહોલ માહોલ ગરમ કરી નાખું.
એવું જબર કરશો?
હું આવું હો. બગાડતા નહીં પા. હે બગાડતા નહીં. કેમ તો કેજે આવે. જવા દે.
હવે દાણા દાણ્યો બેલેન્સ કરા.
બેલેન્સ કરાવવા ગયા.
એ ગોદરે પાર્કિંગ કરાવો તો ગાડી આવશે તો તો ગોદરે પાર્કિંગ કરાવો.
એટલે પછી દાનાજી કે ને કે મને ગરબા મેં ચમ ના બોલાય આવો.
રે હું આવું.
છે નાગિન
હેડ હું અને નાથાજી બે
આઈ જાવ પાછળ હોય
ના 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 પાંચ
ઓ હોય ત્યારે પાછળ રહીએ.
પાછળ હોય.
ના ના પાંચ
ઓ હોય
એટલે આ જામ છે યાર.
ના ના
હોય હોય સમજો. તમે નાગીન વગાડો અને હું નાથા.
ના પાંચ
પાથરો લ્યો આવ્યો હાલો.
એ ચમન કરી વગાડો વગાડો ભાઈ
અલે વગાડીએ.
ના ના ના
નાગિન લે યાર. હવે તો જો ચક્કા જામ
હવે જો ખાલી અમે અરે બે રાખો, બે બગડે નહીં.
હમ ચંપલ કાઢ નાખું,
ચક્કા જામ કરી નાખવાના હાથ તો જો ભત્રીજા ના વિવાહ કુના
હોય ચમક રાખો.
ચંપલ અહીં કાઢ નાખું.
બસ બસ ચાલશે નાથાજી આટલા.
વગાડો નાગ.
આની બહાર ના જતા તમે ના કહે ને તમે આ જો ચલો
હો એટલા ચાલ. ના આટલા તો હું નાગી લઉં એમ ફર ફર લઉં. વગાડો વગાડો વગાડો
બંધ થાવ, હું વગાડું લ્યા.
વગાડો.
એ આ તો ફોફાડા મારે લે, એ ફોફાડા મારો લે.
આ કાર્યો નાખ છે ને આયો.
એટલે આ કોણ આવ્યું?
એટલે આ તો દાન્યો નાખે.
વગાડો વગાડો
શું થયું?
લે શું થયું?
જો મેં કાઢી ગયો તમે આગળ ખરી.
શું થયું?
લે રહ્યો રહ્યો ચંપલ પહેરી લેવા દીધું મને.
લે લે મેં કયો તમે આગળ ખાલી.
એવું હે? લે
વગાડો હાડો હવે.
હા
અલે એ આ તે પીનાઈ તને ના નથી પડ પીવાની.
અલે આને શું કહેવાનું કેજો હવે.
તું લાવ્યો છે એમ કે અત્યાર સુધી જ નતો પીધો.
મેં ક્યાં પીધો હોય? આ તો ચાખી ખાલી છે.
તો કોને પીધો?
આ પીતો નહીં તો આમ ચાખે તો પગ તાકતો ને.
લાકડી લાવો, લાકડી ને હમણાં હપકાવાનું હું હમણાં.
આ વારી કોક નો અવસર બગાડવા આવી ગયો તું.
સાચી વાત છે.
ઓ ભાઈ બોલ. કરે
ને યાર તને હાચી કોને
લે
તને આલુ કોને?
હા,
તો બેલેન્સ કરાવવા ગયો તો ફોન નું બેલેન્સ કરાવવા ગયો તો તારું
આનું બેલેન્સ
કોનું
આને આપી.
લે કોણ હાર્યું?
તારે શું ફોન આવ્યો? બેલેન્સ નું કરાવી લે તે.
કે થઈ ના હાલ
એટલે પેલું ભાઈબંધ ના આલવાનું તું પડ્યું તું લાય લે તો.
તેને હલાય મૂર્ખાન ભાઈબંધ ના અપાય.
લાચ્યું બહુ
લગન નું બૂમ જ પડવાની હોય.
એટલે બૂમ આ પડી રહી બૂમ.
લગન બહુ
વગાડો લે વગાડો વગાડો બધું.
વાહ, એટલે શું આ નોકર તારે હવે વગાડ એટલે
હા શું ભાઈ તું જા ઘરે હવે.
હા બરે હું વગાડું
હવે કરે તો ઉપડો તો હજો તમે આઈ ગયા હાથે.
લા કરે હુડી આઈ જ્યું હે.
હું વગાડું હેડો. એ ગીત તો
દાન્યો હાય હાય મરી ગયો લે, મરી ગયો.
ડજ ડજ.
બરોબર.
એ યાર મારો દોસ્ત બન્યો રાજા, મારો
અલ્યા ચાટે ચાટતો નહીં, અલ્યા
મને રોકજો કહું ને કે આજ જો આઈ રહ્યો.
ચાટે ચાટતો નહીં. તારો દોસ્ત તારો હમણાં કહું સુવાડ દેખ તો પ્રસંગ એને બગાડી નહીં.
એ વાગે શરણાઈ નહીં. હા લે આપણે વિવાહ નહીં કરવા યાર.
એટલે
પછી ખાવ પછી તો
લે
એ
લે ઘરે ના ઘરે ના હમણાં વસૂડવાનું
અમા અભી આ
લે આવું ના કરાય, તને ખબર પડતી ના કરાય.
હમણાં.
આ તે લે તને ખબર નહીં પડતી.
હા દે દો.
મને
તમે જીરાવા લઈ ગયા તો. એ એ
લે
તને
એટલે પેલા છોડજો તમે આને.
છોડો લે, છોડો લે.
લે કયો મેકાય તમે આમ લઈ જાઓ આને.
લઈ જાઓ નકર હમણાં વસૂડી હમણાં
બાપ બાપ
એ રે
હમણાં હમણાં હમણાં
તાર ભાઈ ના બોલા
લે પછી શું તમે યાર લોકો ખબર પડતી નહીં.
અલ્યા ભાઈ વાના દેવું લે.
એ તું એ રે લ્યા લે રે નહીં યાર, તું એ બે મિનિટ એટલે ના
ના ના કરે ના હમણાં લાકડી તોડી હોય
તું આ બધા આવતો રે.
ગમે થાય જેમ ગમે થાય જેમ
જે થવું હોય થાય.
આ તો લાકડી તોડવી આજ તો.
તેમ કહીને અમારો ભાઈ બરોબર. એટલે અટતા નહીં કે એ ભલે પીને આવી ઘરે મેં ક્યાં શેઠો રે,
એટલે શું હોય?
હમણાં લાકડી
બરોબર?
હજુ પતાઈ દી કાં તો.
છોડી હમણાં આ તો હમણાં પતાઈ દેજો.
હા, ઈ અડવાની બરોબર, ગમે એમ કહીને અમારો ભાઈ હે.
એટલે પછી હોય તો આ તો કોકને પ્રસંગ બગાડવાનો લે તારો દારૂ હે ખાટી.
અલે, અલે, અલે,
માર માર એનો મોડતું.
અલે હમણાં
લે તમે રહો ઓય
એ ભત્રીજા તું જપજે હો, તું જપજે.
તું હમણાં પરણેવો નહીં રહ્યું હોય હો.
પણ તારે તો એ બધું ક્યાં નહીં, એ પહેરાવા માટે હું નહીં બેઠો.
લે
એટલે ભત્રીજા તું જપજે, ન કે ભૂલી જઈશ કે તું ભત્રીજો હે.
એટલે આ હાથ બાથ લાવો.
ઓય
મેં તો કરીશું લઈ.
જો એકલો ભત્રીજો જ કાફી છે
ઓય બતાય.
એટલે આમને લાકડી ખાવી લાગે.
કયો લ્યા, બોલ શું હતું તાર બાપુ? તું ભત્રીજા
ભાગવાનું. આ બાબા ભત્રીજા ઓલો ચોડી ગયો.
ભત્રીજા મળી
મરી જાઉં મરી મરી જાઉં.
ભત્રીજા તે મારા ઉપર હાથ ઉપાડ્યો.
અલે અલે લે નાખી દેવાનું છે.
બાથું પાછો સાહેબ.
આગળ એક તો તને પૈણા હું પૈણા હું
બહુ ભાગા.
ઓય ઈને તો નીચે.
અલે રાજ
મારો તું મારા ઉપર હાથ ઉપાડી
ચાલ્યો.
અલે
ખાચી તું તો
અલે
દે લ્યા.
અલે અલે ઓય છોડ લે, એ છોડ લે. અલે રતુજી તમે ભાગો છે. અલે મને
તું તને નાનાજી પાડી સ્પીન આવવાની.
ના ના મને
હા લાડા એ પીવડાયું.
તે લાડુ તારા હાથે છોડીને લઈને આવ્યો તો.
મને
બતા અંકર. રાજે.
કરો મારી નોકરી. અલે છોડ લે, જઈ લે
એ તાર શરીર લાય, તાર શરીર લાય, તાર શરીર લાય,
તારો લાડો ને બાડો જીવ આપણે જો.
તાર શરીર લાય,
આઈ જા તું હેડ.
તું હેલ્યા એટલે મારવાની વાત નહીં કરવાની, બરોબર?
જઈ લે જઈ લે કોઈ નાખી ના.
તાર શરીર લાય.
આઈ જા તું હેડ.
લે આ નાળા છતાં એવું કરવાનું આવે.
અલે છોડ લે.
લે મેલ દે લે, તું હેડ લે, તું હેડ,
છે આવે તારે.
એટલે તમે ધક્કો કેમ છોડો?
ઓય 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 લે છોડ લે.
તું હેડ બે મિનિટ લે, બે મિનિટ લે,
એટલે બે મિનિટ એટલે બે મિનિટ રહેવાનું નહીં થતું.
લે કર આગળ. એ બરે લે બે હલામ
બે મિનિટ લે, બે મિનિટ લે,
એટલે હવે શું તારે?
બરે.
લે કહું બે મિનિટ લે, તું એ બંધ થા.
એટલે તમે હવે શું
બે મિનિટ બે મિનિટ લે ભત્રીજા જપજે.
ઓય બે લે. એ રવિ બાદ બાદ
ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી. ગાડી ખા. લે, તું એ સીધું બે ને તું એ સીધું બે કાનનું વાળી
આ જા જા જા. શાંતિ રાખો, નકર ધબાડકો થઈ જાય.
એ પ્રોગ્રામ કર.
મને લાગે હવે શંભુજી બોલાવે પછી. એટલે ઉપાડો કે શંભુજી યાર. હલો, કેટલે આયા આવજો, આ આ આપણે બેઠક આવો ને, આ ઉડઝુડી કરે હે વિવાન ટાઈમે, જલ્દી આવજો જલ્દી.
ઓલન છોડે તું મારી કરતી.
હા
લે એ ભત્રીજા
લે લે બરોબર
લે ભત્રીજા લે.
શું હ પણ લે રે રે.
એ
રામ
લે.
જય શ્રી કૃષ્ણ.
તમને ખબર પડતી નહીં વડીલ ઉભા તમારે ઝઘડો એટલે
જય શ્રી કૃષ્ણ વળી.
હે?
બસ શંભુજી, આમ નહીં ખબર પડતી, પીને આવી ગયું પ્રસંગમાં.
આમને નહીં ખબર પડતી.
અને
પીને આવી ગયું પ્રસંગ,
લો તો નહીં લે પરસેવો.
હે શું તમે કરો શું?
હવે તું
ખબર જ પડતી.
લગનના રાસ ગરબા ચાલતું તને આરી વાર પીને આવી ગયું હશે.
આય જો લે જો,
તમે મને તો કીધું જ નહીં ચમ.
પીને આવી ગયો.
જપખાને ચારનું તારું વય ચાર કરી રહ્યું
એ બેલા,
પણ તમે
આમાં ઓલે ભીધો હે.
એ બંધ
તું એ જો લે પરણી કેવી રીત તું.
શાંતિ રાખો, શાંતિ રાખો. નહીં વડીલ ઉભા ફોન તમે જ કર્યો હતો ને મને,
એ શાંતિ રાખ.
ઓ
સાચી વાત.
તમારો
તમે મને કીધું ચમ નહીં જામ?
એટલે કે આમ ભૂલી ગયા. હું જ
ભૂલી ગયો.
મારા લગન, મારા લગન,
હજુ હમણાં આવ્યો હું અમદાવાદ.
હા મને ખબર હે તારા લગન જોયો
હા તો હાલ
તો બે લે
તલવાર ચાલીને ઉભો તો ના જોયો તને મેં કે તારા લગન હે.
લગનમાં ખબર હે તને જોયે યાર, મોટી મોટી પ્યારી ગયો.
ઝઘડો તમે એને નહીં ખબર પડતી સાહેબ.
મારા લગન,
પીને નાનાથી પાડી દે.
એ યાર, આ પીને આવી ગયા યાર, ખબર પડતી.
એના ભુરિયા લઈ જજે તું યાર.
તમે ખબર નહીં પડતી કોકના લગનમાં પીવાય તમારે?
સાચી વાત છે. સાચી વાત, ખબર જ પડતી.
આના પણ આપણો પાયો કોને આ ભત્રીજે તો તાર લગન
તો મારા લગન.
હવે તારા લગન પવાય નહીં ને પૂરું.
પાવાનો યાર જોઈ લીધું ના.
તું એ જો લે, તું એ જો લે હવે તું કેવી મારા લગન
અરે લગન, સાચી વાત. લ્યા
હા પણ તારા લગન વાત સાચી હે, પૈસા ના પાડે.
જપી જજે ભત્રીજા.
પણ મેં એ વાત સાંભળો, પણ મેં તો તને તાર ભાઈબંધ માટે નતા આપ્યા પૈસા, તે નતા પાવાના આવતી હતી.
એટલે એ
તાણ
તન મારા લગન,
એ ચૂપ.
લે લગન તો હું તારા રહ્યા ચાલ તાર ને મંડાણ, મારા લગન મારા લગન મારા લગન, તો તાર લગન ને
આ ઉભો રે. લે
મન તો
તાર શું કહે અમારા લગન હે?
એવું થઈ રહ્યું.
બોલાયો નહીં, મન તો લગનમાં બોલાયો નહીં તમે.
તો મારા લગન.
એટલે એમાં ચેવું હતું સાંભળી ખબર, મને જ વાઘોડામાં અમને નહીં બોલે.
ઉભો રે સરખો. આ ભૂલી ગયા છે કંપની.
હવે વિચાર કરશો તમે?
શાંતિ રાખો ને, પણ ઘડીક ઉભા રહો શાંતિ તમે
યાર ગોતે થઈ હજુ પી
જય શ્રી
ચાર
ગયો છો.
કૃષ્ણ.
રાખો નહીં મેં તમે ભુરાજી એમને.
કેમ આવે છે ભૂલી?
હું તો એ ફોન આવ્યો તો વળી
મારા લગનમાં આયા.
આ લગ્ન માં
ફોન આવ્યો એટલે હું ચમ ફોન આવ્યો એટલે હું તોળમ તોળાય કેમ પહોંચ્યો?
એ હા ના સમજાઈ દેજો બરોબર આમને ન કે
હા તો સમજાવું જ છું ને.
એટલે સમજવાનું
વાહમાં રહેવાનું વાહમાં રહેવાનું હોય ને તો સમજાઈ
ઓય
શંભુજી,
દેજો.
એ
એટલે વાહમાં રહેવાનું જ છે.
કે રહેવાનું હોય તો સમજી
એ વાહ
ઈરા હવે જો
જજો.
શંભુજી, મને જ આમને વાઘોડામાં નહીં બોલાય.
આમને
તાર માનશો
એવું એમ? ત્યાં પણ શાંતિ ઉભા રહો હવે.
એટલે આ ઉભો રે.
ના, હજી ને બાંધો રાખ
હા બે જા બે જા બે જા
બે જા ફોન.
નહીં. એમાં કેવું હતું,
હેઠે બે હાર જણા આવો ને આ વાત કરો છો ને.
બે અને ઊભું થતું નહીં હાલદાન.
આ તો ફોન આવ્યો ને રતુજીનો ફોન, તો મારે થોડા થોડા આવવું પડે.
એ માર ખાઈ ખાઈને ધરી દીધું એટલે ફોન આવ્યો.
હવે માં કઈ હવે દબાય તો નહીં
હા તો
તને નતા દબાયો
અવાજ ને છે
એ તો રહી રહીને જતો ને ભત્રીજા
હું ટાઈમે આવી તમે માર નાખો બોચી દે બેન તમે
તો
તને હજુ બે
પૂરું
પછી
હતો ને હું
વારે
ટાઈમે આવી બોચી દે તમે પતાવી નાખો તમે.
હવે ટાઈમ
પતાઈ જ નાખવાના ટાઈમ,
હવે તો હજી તો આ શરમ અડી જી બરોબર ભત્રીજાની.
હા એ વાત સાચી. આ તો શું હે પેલા ભત્રીજાના
પતાઈ જ નાખવાના ટાઈમ.
જો પા
લગન ના ઉભા રહે ને એટલે એમને ઓછી બોછી દબાઈ છે તમે ભાઈ.
જો પાછા બે ભેગા થયા.
તાણ તારે લગન હાથ
નહીં
તું બોલે તારા હાથી હે ને એને ભેગું દઈ દેવાનું
લગન એને જ છે ને.
અને આ પેકરિયન
હોવે.
હા
અને વાંક એનો એકલા નહીં, વાંક આનો હે, આને કઈ ઠપકો દો.
પેકરિયન તારે છે હાલવાનું આવતું તું
આને પીવડાવ્યો છે.
હા તો એવું જ છે, આને પીવડાવ્યું કઈ કયો બે શબ્દ.
હા પછી તો બધું જવા દો, મને કીધું જ નહીં તમે. વરઘોડો બરઘોડો કાઢે તો મને તો જાણ જ નહીં કરી તમે.
મને કોઈ ગમતું જ નહીં.
જો સાંભળી, હું હે ને હું દાગીના લેવા ગયો તો અમદાવાદ ને, તાર મને એમને નહીં કીધું કે વરઘોડો કાઢવાનો તું જલ્દી આય.
હા બરોબર.
એટલે યાર આમને શું કહેવાનું કે
હવે તો એક બાદ વગર દાગીના રહ્યો ને વગર વરઘોડે રહ્યો.
પણ તમે અમારા જે વડીલને કયો તો પાંચ પછીનો ટેકો ના કરીએ
એ વાત તો સાચી, ભૂલ થઈ ગયો.
સાચી વાત, કેવું પડે.
એટલે હવે આમ મારે સમાધાન કરવાનું આવતું જ નહીં આમાં.
સાચી વાત.
બરોબર ના કરે કઈ નહીં
એટલે તમે તમારે જે કરવું તમારી રીતે કરો બરોબર.
તો ભાઈ પતી જાય ક્યાં હતા ને
એ તો હવે અમારે નહીં જોવાનું, મને બોલાયો નહીં તમે.
પતી જાય નહીં હવે.
કરવું પડશે સમાધાન, કાયદેસર સમાધાન કરવું પડશે.
આમાં કોઈ ગમતું જ નહીં મને.
સમાધાન નહીં થાય, મને બોલાયો જ નહીં લગ્નમાં.
અરે એકલા એકલા કરવું પડશે.
તમે કેવી રીતે સમાધાન કરો? બોલાયો જ નહીં તમે મને.
હવે બોલાવો તો થાય ને બધું સમાધાન.
સમાધાન ના કરવું ના કરશો.
ના, નહીં થાય.
સમાધાન તો થાય.
હવે બેસી જાઓ હેઠા, નહીં થાય.
હા એટલે શું સમાધાન નહીં કરવાનું?
બોલા કે લગન કરો હોય તો કાયદેસર સમાધાન કરવું પડશે.
એટલે તો હારમાન નહીં યાર, એ તો બે સમાધાન
સમાધાન કરવું પડશે.
સમાધાન કરવું ને તો કર,
એટલે ના થાય તો કઈ વાંધો નહીં, પતાઈ દેવું.
હા,
એટલે પચાઈ દેવ એટલે
લેવું હોય
એ
લહુ હોય
વડીલ બેઠા હે જો.
તું તું
એટલે તારે લે તમે જ બોલો,
શાંત થઈને બેહો ને હવે.
અલે બોલ તું.
બોલ આમ બોલ.
અરે ચાલી બોલ કા તો આલે લે યાદ લે.
આલે બે કર્યા ના લાય, ગાનું માર ખવડાવશે.
લે, એ તો હવે ઉતરી જા.
આને આપણે
હા, શાંતિ રાખો હવે.
હમણાં દબાઈ દે હે.
આને કુટુંબ બહાર કાઢવું પડશે લાગે હવે.
એ
અરે બાહુ બાહુ
અરે શાંતિ રાખો લે, શાંતિ રાખો, શાંતિ રાખો.
એક એક તો બે હટકા હે પડ્યું રે ને સન્માન
અલા સમાધાન કરો ને.
એટલે આભરી લેજો, તમારે વિવાહ કરવા હશે ને તો અમારી જરૂર પડશે, બરોબર?
તો પછી
તેમાં તો નહીં કરો લે વિવાહ, અને તમારી જરૂર એ નહીં, જાઓ તો નહીં જરૂર,
તો ના કરાય તે અમારે પૈસા આલવા નહીં, તો નહીં આલવા.
અરે આ માધી વાળો
તમારી જરૂર એ નહીં ના
એ તો પછી હવે હું તાર હું જાઉં, મારે કામ છે, બરોબર.
એ ઘડીક ઘડીક શાંતિ રાખ.
શંભુજી. અને તમે લગનમાં ના ને તમારો બધા આભાર, કારણ કે એના ઠકાણા હે નહીં અને આની જરૂર હોય ને તાણ
હા હા, બરોબર, સાચી વાત છે. અને ખોટા વડીલનું અપમાન થતું ન આવે તો સારું છે એ.
હા,
એ તમે હર આમનું અપનામ શું કહેવાય,
અપમાન અપમાન.
અપમાન
અપમાન
આમનું અપમાન થાય ચાલશે, બરાબર?
એટલે મારું અપમાન થાય ના ચાલે, બરોબર?
બોલતા આવડતું નહીં.
ગામનો પેલું હું વડીલ કહેવાય મોટો,
તાણ આગેવાન કહેવાય.
સાચી વાત.
બરોબર.
અને તમે જવાની જરૂર નહીં, નહીં પૈસાની જરૂર
અને ફોન કરાય જ નહીં મને ફોન.
પૈસા નહીં જરૂર તો માગે હું
ના.
તમારે કતુંથી ફોન ના કરાય, તમારે ફોન ના કરાય વડીલ.
કે હુરા થઈ જાવ હો.
આવો બધું આ દારૂ બારૂ પીને તમારે આવું બાંધવાનું હોય.
હા એટલે આ તો અમે મૂકું ભત્રીજાના વિવાહ કરવા એટલે ફોન કર્યો, બાકી
હે ઓ
એટલે ભત્રીજા
અમારે ફોન નતો કર્યો.
વહેલા કરે તો પાંચ પચીસ, વહેલા
પર અહેસાસ નહીં કરે તમે
તે એસા નહીં કર્યો, અહેસાસ જ કહેવાય, પૈસા આલ્યા હે.
કરે તો પાંચ પચીસ ટેકો ના કરો એમ નહીં.
લે ચેક તમારો લઈ જજો.
વહેલા કરે તો પાંચ પચીસ ટેકો ના કરો તો હું
લાવ મારો દોસ્ત તો હાલો.
આ દૂધ ભરાવાની ટિકિટ આલી તું દસ લાખની ટિકિટ
તો હું
તાન તાન
હે.
જાઉં, બરાબર?
તમે તાન
હું જાઉં, તમારે તો ખૂટી લેજો, બરોબર?
જાઓ,
જરૂર તમારી નહીં છે, તમે
એ હા
પૈસા આલવાના થતા નહીં.
તમારી નહીં કરો.
અરે
અને જોઈ લો વળી
હવે આને ને થોડુંક વધારે પીડે હોવા જ દેજો.
ઈ હમણાં પતાઈ દેવાનો, તમે જાઓ ને એની ઘરે
અરે ઈરે
હા, જાઓ.
પતાઈ દે જો.
જો જો ગોથા મારી રહ્યો છે.
એટલે એને રતુજી તમારે જરૂર જ નહીં
સાચી વાત.
ત્યાં તો હવે હા તો જોઈ
અને નહીં પૈસાની જરૂર.
એ
લો
પૈસા લે તો લાવો, તમને યાર હતા.
ક્યાં હે
પણ લગન મારા હે.
ઈયા પૈસા ઓય
ભત્રીજા લઈ લીધા પાછા હેડા હે
આ મારા હવે તારા વિવાહ હતા, હવે નહીં.
હા સાચી વાત હો.
હા તે બધું આ બધું તે તારી
અને જા દે.
મારી નાખી હમણાં બાને શાંતિ.
એ તાર તાર જાતી રીતે તે તાર તોડવડાવ્યું, બરાબર? એટલે હવે શાંતિ બેસી રે.
એ તાર તન કોણ હાલે તા
પૈસા લે તા
એ પૈસા લે, આ લે તા લે, આ લેતા ના.
પૈસા હાલે તા એમ કે ને તું રે લે, આ બહુ બોલે નહીં. પૈસા હાલે તા લે બોલ ના.
પંદર લાખ આલે
અત્યારે હાલે હે
મેં આલે
અરે મારે મારે
નહીં હાલે તમને હાલે હે
મારે તા આલે તા
હવે એમના વીસ હજાર આલે હે,
ક્યાં
એ આલે આમી તો
એમના વીસ હજાર નહીં આયા, કોઈ નહીં આયા.
એ ભત્રીજા જોડે રે ભત
ભત્રીજો લઈ ગયો.
ભત્રીજા તન વીસ હજાર આલ્યા
આગળ
હા
લે તું મારા ઉપર નાખી તું મૂકે આ બધું.
આદુ જાદુ મંતર જાદુ મંતર જાદુ મંતર
હા તું બે
રાધે રાધે
જાદુ મંતર આદુ મંતર આદુ મંતર જાદુ મંતર
લે પૈસા હો તમે તાલે
પૈસા તાર જોડે.
અલ્યા
પૈસા આવે
તમે પૈસા લાવો ને, નહીં તમારે જરૂર.
લે પૈસા.
આ આ તો મારા હે.
અલ્યા મારા પૈસા તો
તમારે તારે જો મેં લઈ લીધા ખબર છે
લઈ લીધા.
આ જો આ પૈસા લ્યો તમારે લેજો.
હા હા, લઈ લે લઈ લે.
અને હજી ઓલા ભત્રીજા લાખ આલે હે ને
એ લે લે હાલ કીધું
ક્યાં લાખી કે નહીં હાલ્યા?
ભત્રી સબુદ આર્યા આ ભુરાજી હે ના હે
શું સાબુત સાબુત કઈ નહીં એટલે આવતા જ નહીં.
ઓય ઓય
ના હે.
એ તો તમારે જો બૂચ કે એટલે પછી
ઓ આમ હું અઠે તાર ઠેલો લે ઠેલો લઈ લે તારો.
બરોબર હે, લઈ લ્યો લાખ રૂપિયા.
બુચ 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 બુચ.
તમે એટલે
પૂછતાને કેસ કરવાનો થાય, ચોખ્ખી કાર્યવાહી થાય.
તારે કે જ્યાં કરવો ને એ કરી લે.
હું કહું, તમે બંધ થાવ.
ઓય
તારે જ્યાં અડી અડવું ને અહીંયા અડી લેજે.
ના થાય, ના થાય.
એટલે આમાં જાને પેકરિયા
લે લે લાકડીઓની જગા
બોલ કઈ તું બોલ.
બે ના.
બે નાળ વારી લીધી.
નાડવા.
આદર રહીએ
કોને કઈ આવું આવું કોને તું સંભળાય?
મારે નહીં, બરોબર?
હમ
હા,
એટલે જતો રહો.
તે નહીં લાખ હાલ દેજો.
તારે તારે બુચ બુચ બુચ
કઈ લાખે નહીં હેરાન થતું, જાવ.
એ તો ના હાલે ને તો જોઈ લો, ત્રણ દાડા તમે હાલવા ના આવો ને ઊભા પગે મોઢામાં ચા ચાકુ.
હા,
નથી હાલવાના.
લે ભત્રીજા, અરે બે કઈ કયો ને.
તું એ લે લે.
બુચ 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 મારી દી રાઈટ ઉપર.
આ તો અમારો હોય, જતો રે તું. હવે આ ઇજ્જત કાઢ્યા કે જતા રહો સાન મને ઘરે તણે તઈ.
ઇજ્જત હવે જતા રહેજો.
લે ખાતી જાય તો લે ખાતી.
એ બુચ પડે મેટર જાન
એટલે મેટર જમાવી.
આય તો
લે આ તો મને બીક લાગવા માંડી છે.
લે, તું જાને પણ લે કરે ઉપર હમણાં લાકડી ખાઓ હમણાં કાં તો હમણાં.
આઈ જો જો તારે ના પમાવતે.
પાછી જા પકડ.
દે દે દે, ચાલ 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 ચાલ.
લે લે લે.
આ દે દાદાજી, દાદાજી,
એ.
દોડ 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 દોડ. જતા રહો.
બોલ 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 બોલ.
ઉડ ઉડ રે ઉડ.
બોલ.
Yeah.